આજે આપણે વાત કરશું ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને પડકારતી અને એક પછી એક ચોરીને અંજામ આપતી ચોર ગેંગ વિશેની. ભાવનગરના વિજયરાજનગરમાં ગત રાત્રિએ તસ્કરોએ એક સાથે બે મકાનોને નિશાન બનાવી લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી પલાયન થયા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના વિજયરાજનગર વિસ્તારમાં આવેલી આદર્શ સોસાયટીના પ્લોટ નંબર 445માં ભાડેથી રહેતા સમીરભાઈ દેસાઈના મકાનમાં ગત મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. પરિવાર ગાઢ નિંદ્રામાં હતો ત્યારે તસ્કરોએ ઘરના દરવાજાના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો. તેમણે ઘરમાંથી બે મોબાઈલ ફોન, એક કાંડા ઘડિયાળ અને બહાર પાર્ક કરેલી એક બાઇક પણ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ ઘટના બાદ થોડે દૂર આવેલી સુખસાગર સોસાયટીમાં રહેતા નિલેશભાઈ કંદોલિયાના નિવાસસ્થાને પણ તસ્કરો ત્રાટક્યા હતા. અહીં તસ્કરોએ કબાટમાં રાખેલ સોનાનો ચેન, વીંટી, ચાંદીની કડલી, એક મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા 9,000 સહિત કુલ 1,80,000 રૂપિયાથી વધુની મત્તાની ચોરી કરી હતી. આ બંને ચોરીની ઘટનાઓમાં કુલ 3 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ ચોરાયો હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આ ઘટનાઓની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. એક જ રાતમાં બે મકાનોમાં થયેલી ચોરીની આ ઘટનાએ વિજયરાજનગર સહિતના આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ પેદા કર્યો છે. લોકોમાં પોતાની અને પોતાની મિલકતની સુરક્ષા અંગે ચિંતા વ્યાપી છે.
મારું નામ નિલેશભાઈ કંદોળિયા છે અને મારા ઘરેથી રાત્રે ચોરી થયેલી છે.
શું શું ચોરી થઈ છે?
સોનાનો ચેન છે, મારે પેડલ છે, સોનાની વીંટી, પછી મોબાઈલ, ચાંદીનો કરદુડો ને રોકડ રૂપિયા 9,000 જેવા.
આશરે ટોટલ કેટલા રૂપિયાની ચોરી થઈ?
1.25 લાખ આજુબાજુ.
બરોબર. પોલીસને જાણ કરી?
હા, જાણ.
ઓકે, તમારું નામ, શું બનાવ બન્યો છે?
મારું નામ દેસાઈ સમીર છે અને અમારા ઘરે ગઈ રાત્રે ચોરીનો બનાવ બનેલો છે. વિજયરાજનગર પ્લોટ નંબર 463માં અમે રહીએ છીએ, 1.25 વર્ષથી રહીએ છીએ, ભાડે રહીએ છીએ. અને અમારા ઘરેથી એક મોટરસાયકલ, બે મોબાઈલ અને એક કાંડા ઘડિયાળ ચોરી થઈ ગયેલ છે ગઈ રાત્રે. સમજો રાતે સમજો 2થી 6 વાગ્યાનો ટાઈમ પીરિયડ હશે.
ઘરમાં કોઈ હતું કે ખાલી?
ઘરમાં અમે બધા હતા, પણ સમજો કે 2થી 6ના ગાળામાં તો ટાઈમમાં તો બધાને નીંદર આવી ગઈ હોય.
આશરે કેટલા કિંમતની મુદ્દામાલ થયો છે તમારે?
આશરે સમજો કે 25,000નું મોટરસાયકલ, 30,000ના બે મોબાઈલ અને 1500ની ઘડિયાળ.
ઓકે.
ભાવનગર શહેરમાં એક પછી એક ચોરીને અંજામ ચોર ટુકડી દ્વારા આપવામાં આવી રહ્યો છે અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને આ ચોરીનો તમાશો જોઈ રહી છે તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હવે આ ચોરોને પકડવામાં પોલીસ ક્યારે સફળ થાય છે તે જોવું રહ્યું. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.